ગુજરાત સરકારના વિકાસના મોટા મોટા દાવાઓ વચ્ચે બનાસકાંઠાના અમીરગઢ તાલુકાના કાકવાડા ગામે એક ચોંકાવનારી વાસ્તવિકતા સામે આવી છે. બનાસ નદીમાં પાણી આવતાની સાથે જ કાકવાડા સહિતના અનેક ગામડાઓના લોકો અને ખાસ કરીને શાળાએ જતા નિર્દોષ બાળકો જીવના જોખમે નદી પાર કરવા મજબૂર બન્યા છે. આ દ્રશ્યો તંત્રની ઘોર નિષ્ફળતા અને વિકાસના દાવાઓની પોલ ખોલી રહ્યા છે. ચોમાસાની શરૂઆત થતાં જ બનાસ નદીમાં કેડસમા પાણી વહેતા થયા છે. નદીના સામેના છેડે આવેલા કાકવાડા સહિતના ગામોના વિદ્યાર્થીઓ માટે શાળાએ પહોંચવું એક સાહસ બની ગયું છે. વાલીઓ પોતાના બાળકોને ખભે ઊંચકીને આ જોખમી પ્રવાહ પાર કરાવવા મજબૂર બન્યા છે. આ દ્રશ્યો હૃદયદ્રાવક છે અને સરકારના શિક્ષણનું પ્રમાણ ઊંચું લાવવાના સંકલ્પો પર પ્રશ્નાર્થ ઊભા કરે છે. કાકવાડા ગામના અનેક લોકોના ખેતરો પણ નદીના સામા કાંઠે આવેલા છે. પરિણામે ખેડૂતો અને પશુપાલકો જેઓ દૂધનો વ્યવસાય કરે છે તેમને માથે દૂધના કેન ઉપાડીને આ જોખમી પ્રવાહમાંથી પસાર થવું પડે છે. આ દૈનિક સંઘર્ષ તેમની રોજીરોટી અને જીવનને સીધી રીતે અસર કરે છે. વર્ષોથી આ નદી પર પુલ બનાવવાની લોકોની માંગ છે, પરંતુ આજ દિન સુધી તે પૂરી થઈ નથી. દર વર્ષે ચોમાસામાં આ જ પરિસ્થિતિ સર્જાય છે. મીડિયામાં તેના અહેવાલો પ્રસારિત થાય છે, પરંતુ તંત્ર દ્વારા તેનું કોઈ જ કાયમી નિરાકરણ લાવવામાં આવતું નથી. વિદ્યાર્થીઓને જીવના જોખમે અભ્યાસ કરવા જવું પડે તે આજના આધુનિક યુગમાં અને વિકાસશીલ ગુજરાત માટે શરમજનક બાબત છે. એક તરફ સરકાર વિકાસની ગતિ અને પ્રગતિશીલ ગુજરાતની વાતો કરે છે અને બીજી તરફ બાળકોને શાળા સુધી પહોંચવા માટેના પ્રાથમિક રસ્તા પણ પૂરા પાડી શકતી નથી. આ ક્યાંનો વિકાસ? આ સરકારની ઘોર નિષ્ફળતા છે, જેણે લાંબા સમયથી ઊભી આ સમસ્યા પ્રત્યે આંખ આડા કાન કર્યા છે. આશા રાખીએ કે આ દ્રશ્યો સત્તાધીશોની આંખો ખોલશે અને તાત્કાલિક ધોરણે આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવામાં આવશે, જેથી નિર્દોષ બાળકો અને ગ્રામજનોને જીવના જોખમે નદી પાર ન કરવી પડે.
ગામ કાકવાડાની આવેલી બનાસ નદી, બનાસ નદીની અંદર અમને બહુ તકલીફો પડે છે. કોઈ બીમાર થઈ જાય, કોઈ ડિલિવરી કેસ હોય તો અમારાથી કોઈ એ નીકળવાનો કોઈ અધિકાર રહેતો નથી. અને ડાભેલા થઈને ફરવા જઈએ છીએ તો અમારે કાયદાસર 14 કિલોમીટર થાય છે અમીરગઢ, એટલે અમારે તાત્કાલિક આ બંદોબસ્ત થવો જોઈએ. કેમ કે અમારા છોકરાઓ બીજે ટ્રેક્ટર લઈને મેકવા આવે, છોકરા એકલા આવતા હોય તો નદીની અંદર કઈ ટાઈમે નદી આવે, બનાસ આવી જાય અને છોકરા તણાઈ જાય તો અમારા પાસે પાછળ શું કરવાનું? એટલા માટે તાત્કાલિક અમારા પુલનો બંદોબસ્ત કરવા વિનંતી છે.